એમ કે સ્વર્ગવાસ પામ્યા હોય તો દીકરાની ઉપર આફત શું પડી હોય કે પતિની ઉપર આફત શું પડી હોય? હે, જેની માં નથી એ દીકરાને જેને પૂછો કે ભાઈ માની કિંમત શું છે સાહેબ, એવા માં આજે સ્વર્ગવાસ પામ્યા હોય, આજે દીકરા એકલા બેઠા હોય, પતિ એમના એકલા બેઠા હોય. માં એ વસ્તુ છે સાહેબ, માની ખોળાની માલિપા એમ કહેવાય પેટમાં નાનકડો છોકરો હોય, આઠેક મહિનાનો થયો હોય અને માને ખબર પડી જાય કે મારો છોકરો અંદર પાટું મારતો હોય છોકરો, તો માને એકદમ હરખ થાય. પેટની અંદર જયારે છોકરો પાટું મારે તો માને હરખ થાય કે ઓહો મારો છોકરો કેટલો ખુશ છે. માં ખુશી થઈ જાય કે મારો છોકરો મને પાટું મારે છે સાહેબ. અને એ છોકરો જો કદાચ એમ કહેવાય મોટો થઈ અને લાત મારે ને તો સાહેબ એ બહુ અઘરી વાત છે. પણ એવા સજ્જન વ્યક્તિ હતા એમ કહેવાય કે સજન ગયા સજનના ગુણ રહ્યા, સજન ગયા સજનના ગુણ રહ્યા, સજનના ગુણના શું વખાણ કરીએ, એવા સજન વ્યક્તિ પ્રમીલાબેન સ્વર્ગવાસ પામ્યા છે સાહેબ. આજે એવા માં સ્વર્ગવાસ પામ્યા હોય, આજે દીકરાને નોંધારા મેલીને જતા રહ્યા હોય, પતિને નોંધારા મેલીને જતા રહ્યા હોય, ભાઈ બહેનને નોંધારા મેલીને જતા રહ્યા હોય, એવા માં એમ કહેવાય સ્વર્ગવાસ પામ્યા કે મોઢે બોલું માં મને હાચે નાનપણ હાંભરે, પછી મલક આખાઈની મજા મને કડવી લાગે બા. હે, માં વગરની એમ કહેવાય આખું મલક હોય સાહેબ, પણ દીકરાને કડવું લાગતું હોય. માં ઈ માં છે. એક નાનકડા છોકરાને એમ કહેવાય ઈ માં મેળામાં લઈને જાય છે અને મેળાની માલિપા એમ કહેવાય છોકરો કહે છે કે માં મારે આ રમકડું જોઈએ છે, પણ માની પાસે પૈસા નથી. માં કહે છે બેટા આ લીલા કલરનું રમકડું છે, નહીં સારું લાગે, ચાલ તને બીજી દુકાને રમકડું અપાય. એમ કરીને બીજી દુકાને લઈ જાય છે. ત્યાં છોકરો જીદ પકડે ત્યાં માં કહે છે બેટા તને ત્રીજી દુકાનેથી અપાવું છું, કારણ કે રમકડાની કિંમત વધારે હતી, મા પાસે પૈસા ઓછા હતા. એમ કરી બપોરનો ટાણો થયો તો કંઈક બબાલ થઈ, ભાગાદોડ થઈ, એમાં છોકરો અને મા બેવ જુદા પડી ગયા. મેળાની અંદર બેવ જુદા પડી ગયા. આની માં એમ કહેવાય કે રમકડા માટે કળવળતી હતી છોકરાને એક દ્રષ્ટિ એક ભાઈ જોતા હતા. એમ કહેવાય એ ભાઈ છોકરાની પાછળ પાછળ ગયા અને છોકરાને પકડી લીધું, બેટા શું થયું છે એમ કરી તો એને કીધું કે મારી માં કઈ મેળામાં ખોવાઈ ગઈ છે. તો કીધું બેટા હમણાં આવી જશે, તારા રમકડું જોઈએ છે ને, કયું રમકડું જોઈએ તું લઈ લે બેટા, ચાલ લીલું જોઈએ છે, લાલ જોઈએ, પીળું જોઈએ. ત્યારે છોકરાએ કીધું કાકા મારે કશું નથી જોઈતું, કશું નથી, ખાલી મારી માં જોઈએ છે, ખાલી મારી માં જોઈએ છે. ભાઈ એનું નામ માં છે, એને રમકડાની નહોતી પડી સારું કારણ કે માં વિખરાઈ ગઈ ને પછી એને માની જ પડી કે મારી માં તમે લાવી આપો, મને જગતનું કોઈ રમકડું નથી જોઈતું. એવા માં એમ કહેવાય પ્રેમીલાબેન સ્વર્ગવાસ પામ્યા હોય, એમના નામના જે ભજન થતા હોય એમના ગુણગાન ગાવાના છે આપણે. એમનો ઘણી આપણે સાહિત્યની વાતો પણ કરીશું, પણ સમય